શ્રી ગણેશાય નમઃ, ઓમ નમઃ શિવાય. તો આજે શિવ ભક્તિ કરતાં કરતાં આપણે નેક્સ્ટ કથા શિવ ભક્ત માટી ઘડનારી સ્ત્રીની ખૂબ જ સુંદર ભક્તિની કથા છે એ તરફ આગળ વધી ગયા છીએ. તો આજની કથામાં છે, એક નાનકડા ગામમાં એક ગરીબ સ્ત્રી રહેતી હતી, જે માટીના ઘડા બનાવીને પોતાનું જીવન ચલાવતી હતી. આખો દિવસ તે પોતાના આંગણામાં માટી ગૂંથીને ઘડા ઘડતી, તેને સૂર્યપ્રકાશમાં સૂકવતી અને બજારમાં વેચતી. જીવનમાં ઘણા કષ્ટ હોવા છતાં તે હૃદયમાં એક જ આનંદ હતો, મહાદેવની ભક્તિનો આનંદ. તેની પાસે પુષ્પો, ફળો કે દ્રવ્ય ન હતું કે જેના વડે તે શિવજીને ભેટ આપી શકે, પણ તેને લાગતું કે પ્રેમ હોય તો મહાદેવજીને બધું જ સ્વીકાર્ય છે. તેથી તે દરરોજ ઘડો ઘડતી વખતે તે પોતાના હાથથી એક નાનકડું શિવલિંગ પણ બનાવતી. માટી ભીની હોતી ત્યારે જ તે શિવલિંગ ઘડતી અને પોતાના પલ્લુથી સાફ કરતી અને મનમાં મંત્ર બોલતી, ઓમ નમઃ શિવાય. એક દિવસ ગામમાં સાધુ આવ્યા. તેણે જોયું કે આ સ્ત્રી રોજ પોતાના માટીના શિવલિંગ બનાવી અને સૂર્યપ્રકાશમાં સૂકવે છે અને સાંજે નદી કિનારે વિસર્જન કરે છે. સાધુએ પૂછ્યું, માતાજી, તમે દરરોજ નવું શિવલિંગ શા માટે બનાવો છો? સ્ત્રીએ નિર્દોષ હાસ્ય સાથે કહ્યું, બાપજી, મારું મન શિવજી વગર અધૂરું છે. મારા હાથમાં આ માટી છે એ જ મારું ધન છે. આ માટીમાંથી જ્યારે હું શિવલિંગ ઘડું છું ત્યારે મારું મન એમાં સમાઈ જાય છે અને દિવસનો બધો થાક પણ દૂર થઈ જાય છે. સાધુએ આ અખંડ ભક્તિ જોઈને આશીર્વાદ આપ્યા કે માતાજી, તારી આ પ્રેમ ભક્તિ કદીએ વ્યર્થ નહીં જાય, તારું ઘર કદીએ ખાલી નહીં રહે. કહેવાય છે કે ત્યારથી તેના ઘડા બજારમાં વહેલી સવારે જ વેચાઈ જતા અને તેની આવક ધીમે ધીમે વધતી રહી. પણ એ સ્ત્રી પોતાની શિવલિંગ બનાવવાની સેવા જીવનના અંત સુધી કરતી રહી. આ કથા આપણને શીખવે છે કે ભગવાનને ભવ્ય ભેટ નહીં, પરંતુ હૃદયથી ઘેલું લાગેલું પ્રેમ વધારે પ્રિય છે. નિષ્કપટ ભક્તિ જ મહાદેવ સુધી પહોંચવાનો સચોટ માર્ગ છે. તો આ હતી આજની સુંદર કથા. હર હર મહાદેવ.